ગઈકાલે તારીખ ચાર સાત બે હજાર પચીસ ના રોજ મ્યુનિસિપલ ટાઉન હોલના બેઝમેન્ટ ખાતે રાખવામાં આવેલ આ જાહેર હરાજીમાં વાત કરીએ તો મયુરનગર પાસે આવેલી જે યોજના છે એમાં ચાર દુકાનો એમપી સાબદેવનગરમાં આવેલી આવાસ યોજનામાં એક દુકાનો બેડી ઓવરબ્રિજ પાસે જે આવાસ યોજના આવે છે એમાં કુલ ત્રેવીસ દુકાનો અને ગોલ્ડન સિટી પાસે આવેલી જે છે આવાસ યોજના જેનું હમણાં લોકાર્પણ કરવામાં આવ્યું તેમાં ચોસઠ દુકાનો આવેલ હતી આમ કુલ મળીને બાણું દુકાનોની જાહેર હરાજી છે એ રાખવામાં આવેલી જેમાં પીચોતેર થી વધુ લોકોએ ભાગ લીધેલો હતો અને આ હરાજી સવારના નવ વાગ્યાથી શરૂ કરી અને સાંજના આઠ વાગ્યા સુધી છે સતત ચાલુ રાખવામાં આવેલી હતી અને એનીમાં ખાસ કરીને વાત કરીએ તો બેડી આવાસ યોજનામાં ત્રણ દુકાનોનું વેચાણ થઈ ગયું છે એક દુકાન નંબરની બાકી હતી એનું હાજીથી વેચાણ થઈ ગયું છે અને ગોલ્ડન સિટીમાં જે કુલ ચોસઠ દુકાનો આવેલી છે જે એમાં વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોરમાં ત્રેવીસ દુકાનોનું અને ફર્સ્ટ ફ્લોરમાં સત્તર દુકાનો મળી અને ચાલીસ દુકાનો આમ કુલ ચોમાલીસ દુકાનોનું જરાજીથી વેચાણ છે એ પ્રથમ પ્રયત્નમાં પૂર્ણ થયેલ છે અને આના કારણે આવનારા બે માસની અંદર જામનગર મહાનગરપાલિકાને છ કરોડ અને પચીસ લાખ જેવી માતબર આવક થવાની છે અને હજુ પણ મારે ખાસ જામનગર શહેરના જે લોકો વ્યવસાય કરવા માંગે છે એમને અપીલ છે કે હજુ બીજો ધારાજીનો રાઉન્ડ પણ આ મહિનાના અંત સુધીમાં ટૂંક સમયમાં જ અમે કરવાના છીએ તો આવી જ રીતે બોડા પ્રતિસાદ સાથે વધુ વધુ લાભ લે અને ખાસ આ એ મહત્વની વાત એ છે કે આ જે દુકાન છે એનો અમે કોઈ સુપર બિલ્ટઅપ એરિયા ગણેલ નથી માત્ર કાર્પેટ એરિયાને ધ્યાનમાં રાખી અને વેલ્યુએશન કરાવેલ છે અને ગોલ્ડન સિટીની વાત કરીએ તો ગ્રાઉન્ડ ફ્લોર સોળ લાખ જેટલી હતી એ દુકાન નંબર શરૂ શરૂ કરી અને સુધીમાં મહત્તમ લાખ કરીને સુધીની આવક જે છે એ મહાનગરપાલિકાને પ્રાપ્ત થઈ છે એટલે આ રીતે ખૂબ આ જે પ્રયત્ન છે અમારો સફળ રહ્યો છે અને આ જાહેર રાજીના પ્રથમ પ્રયત્નમાં અમને અમને સતત માર્ગદર્શન શાખાની સતત ટીમે આ જાહેર રાજી દરમિયાન કામગીરી કરેલ છે અને આ કામગીરીમાં અમને જામનગર મહાનગરપાલિકાની અન્ય શાખાઓ જેવી કે એસ્ટેટ શાખા સિક્યોરિટી શાખા એમનો પણ સહયોગ મળ્યો છે અને ખાસ કરીને વાત કરું તો જે અમારી હાઉસેક શાખાની જે કેસ કલેક્શન વાન હતી એ પણ સતત અમારી સાથે ત્યાં બેઝમેન્ટમાં હતી અને જામનગર મહાનગરપાલિકા એ રીતે જાહેરાત આપી હતી કે જે લોકો ઓન ધ સ્પોટ પણ ડિપોઝિટ ભરી રોકડેથી અને એમાં ભાગ લઈ શકે છે અને જેના કારણે બહુ પ્રતિસાદ મળ્યો એટલે અગાઉ જે લોકોએ માત્ર લોકો જ ડિપોઝિટ ભરેલી હતી જ્યારે સ્થળ ઉપર ચાલીસ થી વધુ લોકોએ પણ ડિપોઝિટ ત્યાં ને ત્યાં ભરી અને સતત અમારા આ ધારરાજ્યની જે કામગીરી છે એમને ખૂબ સારો પ્રતિસાદ આપ્યો જેના કારણે આ કામગીરી છે અમારી સફળ થઈ છે